Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ એન્ડ જય માતાજી. કેમ છો, મજામાં ને? તો સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. તો ચાલો, હવે મસ્ત સવાર પડી ગઈ આપણી અને ઓફિસે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને આજે ઠંડી ફૂલે ફૂલ છે, એટલે થોડીક વાર છે ને આજે અહીંયા સુરજ નારાયણની સામે ઊભું રહેવાનું છે, એટલે છે ને ઠંડી ઉડી જાય. તો ચાલો, હવે થોડીક વાર ઊભા રહીએ અને પછી જઈએ. ભાઈ આવે છે ને વેઇટ કરવો જ હવે થોડીક વાર. હજી તો એ ભાઈ આવ્યા નથી, રસ્તામાં છે. થોડીક વાર વેઇટ કરીએ અને પછી જઈએ આપણે ઓફિસે. તો ચાલો, તમને બધાને પણ ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. ઠંડીના માહોલમાં તો અમારા લાલુને હોતે છે ને બહુ ઠંડી હોય છે. આમ જો, બે ગાડીની વચ્ચે જગ્યા, તમે તો કેટલી જગ્યા છે, તો ત્યાં હમાતોય નથી તોય ત્યાં બેઠો. અમારા લાલુ છે ને એને ઠંડી લાગે બહુ, કેમ કે રોજે છે ને એ દૂધ અને ભાખરી ખાય હો સવારમાં. એ ક્યારેક હું તો વહેલો જાગી જઈશ ને હું તો તમને બતાવે, એ રોજ એને માટે દૂધ ને ભાખરી ખાય છે. અને કાંઈ કાકા આવે છે ને એને એ તોડી દે એના વાટકામાં, એટલે એ આ લાલુ અમારે છે ને દૂધ ને રોટલી ખાય. શું કેવું લાલુ, દૂધ ને રોટલી ખાશો ને કાયમ? હે હા ભાઈ. અને એટલી આળસ ને આને, આમ જોવો તમે, ગાડીની નીચે જગ્યા નથી ને ત્યાં બેઠો. આમ જો, છે જગ્યા, એવું છે ભાઈ. અને માણસને ઠંડી લાગે પણ એમાં કેવો મસ્ત હીરા ગણતો હતો. હું આવ્યો ને એટલે ઊભો થઈ ગયો બિસાડો. હું તમને તને હેરાન કરવા નથી આવ્યો, ખાલી જોવા આવ્યો અહીંયા ભાઈ. અનિકેત કે બાકી બીજું
બસ જોની આવી નવી ગરાગી છે.
એવું છે?
ખેડૂત સો ટોકન ને બસો ટોકન લેવા આવે.
એવું છે. જમવાનું શું છે, મગાવી લીધું કે બાકી છે?
જમવાનું મગાવી લીધું છે, આવે છે, રસ્તામાં છે.
ઓન the way એવું તો આમ તો મેં તો પેલા એ કહી દીધું આગળ કે જમવાનું મગાવી લીધું, ઓન the way છે. ગુજરાતી મગાવ્યું છે ને?
ગુજરાતી મેં કેવું છે.
હા હા, ગુજરાતી મગાવે આપણે કાયમી ગુજરાતી.
અરે ન્યા પૂછેલું છે ભાઈ, શૈલેષ કમલેશભાઈને પૂછો ને, કમલેશભાઈને.
એવું છે, વાહ ભાઈ વાહ. અને યાદ મારી આસવીને રાખજે.
અમારો મહેશભાઈ એની મોજ અલગ જ હોય, કઈ ભાઈ ઘટે નહીં. અને એનું ટૂંકમાં નામ છે એમ ડી. અમે બધા એને એમ ડી કહીએ છીએ. અને
એમડી નું ફૂલ ફોર્મ તમે જણાવો.
હે
એમડી નું ફૂલ ફોર્મ તમે જણાવો કોમેન્ટમાં.
હા, તમે એમડી નું ભાઈ ફૂલ ફોર્મ છે ને એ તમે બધા કહીજો. એમડી નું ફૂલ ફોર્મ શું છે ને, નામ મહેશભાઈ છે, તો માં તમને કહી દીધો. હવે બાકીને તમે ડી તમે સમજી જજો શું છે એ.
તમને ન ખબર પડે તો કહેજો, તો અમે જણાવો.
હા બા હા, બાકી તમને જો ન ખબર પડે તો અમને કહેજો, એટલે અમે તમને કોમેન્ટ કરીને કહી દેવું કે ભાઈ આ નામ છે. કે આગળના વિડીયોમાં આખે આખું અમારે ગિરનાર એક દુકાન છે ને, એમાં આપણે બિલ દેવા જવાનું છે, તો અત્યારે દઈ આવું. જમવાનું આવ્યું નથી ને પેલા ગિરનાર હોટલમાં ત્યાં મિલનભાઈ બેઠા છે, જો તમે એની એનું પીચ જોજો આગળ હું ત્યાં જાઉં ને એટલે. અહીંયા એક બાજુ આ લોકો ટોરેન્ટનું કામ ચાલે છે, મિલનની દુકાન પાસે ટોરેન્ટનું કામ છે ભાઈ. દુકાન આપણે કઈ બહુ દૂર નથી, આપણી બધી ગ્રુપની દુકાન બધી બાજુ બાજુમાં જ છે છે ને. હા, અમારે ગિરનાર હોટ ફિક્સ હો. પ્રફુલ માસા બેઠા છે અહીંયા. હોય ક્યાં ગયો ઓલો મિલન? બહાર ગયો મિલનભાઈ. ભાઈ અત્યારે છે નહીં હાજર, મારા કઈ ખુવણ કરત, પણ હવે મિલનભાઈ છે નહીં અત્યારે. પ્રફુલ માસા બેઠા છે, તો આપી દઈ સલાણ આપણે હવે એને. આવી ગયો ટિફિન, મહેશભાઈ ટિફિન આવી ગયો. ચાલો હું મારું લઈને જાઉં, બીજું શું હોય. એક તો અહીંયા છે ને જમાય નથી ને આવડો પૈસા લેવા આવ્યો આવડો.
પણ આ વ્યવહાર હોય એ તો હાચવવો પડે ને. તમારે નકરું જમવા હમું થોડું જોવાનું, પૈસા દો તો બીજી વાર આવે.
પણ ક્યાંક પાંચ માણસને નિરેતે બે ઘડીક જમવા તો દેવાય કે ન જમવા દેવાય? આની ક્યોની ભાઈ તમે કંઈક કોક
તો ભાઈ તમારે નિરાંતે ખાવું હોય તો પેલા પૈસા દઈ દો ને, તો ભાઈ તમે નિરાંતે ખાવો ને, નિરાંતે બેઠા બેઠા.
હા ભાઈ પૈસા પૈસા નથી દેવાનું, જવા દે. થયો આમ જો વાં રાડું નાખે, ખાવાનું કરવાનું છે, ખાવાનું નથી કરતા. ત્યાં મશીનમાં એને ડાય ચડાવી પેલા જો. સારું હાલ
કેટલા વાગ્યા એને કે આ દોઢ વાગ્યા, હવે ખાવા જવા દો અમને તો જવા દો.
તને હમણાં આપી દઉં છું પૈસા, તું ઉદાય જમીન હમણાં પૈસા આવી જાય, નીકળ.
ના ના
આજ બોલા ભાઈ છે ને પંજાબી મગાવી લીધું, રોટલી તો ગુજરાતી જ છે. જમી લે ને ઘરનો ચેવડો, જાંબુ હોત છે જો, સ્વીટમાં છે જાંબુ. તો હાલો જમી લઈ નિરાતે મસ્ત ક્લાસ.
વાંધો હોય, પૈસા વાળા થઈ ગયા ને ઘમંડ આવી ગયો. એક આ એક ઓલા ભાઈ અમારો મોટો ભાણો, નાનો ભાણો, બધા એક હરખા જ છે. અને ગૌતમ પટેલ ટોટલ બધા એવા, કોને ખબર કેવો પાવર આવી ગયો.
એ છે ને પૈસાને કઈ પાવરનું ન હોય, પણ મારે તને થોડુંક સમજાવવું પડે. શું કેવું તમારે મામા?
સમજાવવો હોય તો હમું જોવે માણા, માણાને એક વાર કે બે વાર કે ત્રણ વાર કે ત્રણ વાર કે ને ગાંડો હોય ને એ હમું જોવે.
પણ મારે કામ હોય કે નહીં, મારે પીસીની ડિઝાઇનનું કામ ચાલુ હોય કે નહીં, એટલે આ ભાઈને જવાબ ન દે. આ ભાઈ એમ કે લ્યો પૈસા વડે કે તમે જવાબ નથી દેતા.
પણ આમ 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 કરતા આવડે કે ન આવડે? મુંડી હલાવતા આવડે કે ન આવડે? એ કાપીને ઘરે મૂકતા આવી જોતું.
પણ એવું આવડતું હોય પણ અમારે કેવું, આ મામાને પૂછતું, મામા તમે કઈ કયો છો કયો, તમારે કઈ ઘટે જો? એને કાંઈ ઘટતું નથી બિચારાને, એ ઓલી બાજુ જોઈને દાંત કાઢે ખાલી.
એને કાંઈ ન ઘટે. મારે તને શું કેવું કે તું બીજું?
કાંઈ વાંધો નહીં ભાઈ.
ઘટવામાં હું લે આ બધું લે તમ તારે. સવાર સવારમાં પણ પાંચસો નું નુકસાન કરાવ્યું, બે ડાય ફેલ કરી નાખી.
જો
હા,
પણ ઈ પણ ઈ છે ને જો મિરર મારવામાં થોડોક વાંધો હતો ને એટલે ભૂલ થઈ ગઈ, નાકી એમાં કઈ ભૂલ ન થાય.
જો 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 જો
આ મામા પાસે
અને ગ્રાહકો ગ્રાહકોની કમ્પ્લેન હવે એ અલગ પાછી કે આ કાજુ કતરી ચોટતી નથી.
જો જો કે ભાઈ કાજુ કતરી કે છોડતી નથી. જો અમારો ઉત્સવ આવ્યો, અમારો ગ્રુપનો માણસ છે ભાઈ, આ આ ઉત્સવ આવ્યો. તો હવે શું કરીશું આપણે, કયો એનું? આપણા ગિલિન્ડરને છે ને આજે આપણે બ્લોગમાં લીધો નથી, સવારનો આજે આવ્યો નથી અહીંયા.
વગડિયા.
વગડીયો માવો ખાસો એ કાંઈ કરવાનું નથી ભાઈ આપણે. કે બાકી બીજું બોલ.
શાંતિ, હાવ નવરા.
હાવ નવરા. શું કે મકર સંક્રાંતિની તૈયારી કેવી કાલે છે?
ફૂલે ફૂલ ભરેલી હો.
બળેલી દોરી પાવાની ભાવનગર.
અરે ભાવનગર થોડું જવાય, ડબગાર વાળામાં
હે
ડબગાર વાળ
આપણે દબગર વારમાં દોરી પાવી ભાઈ.
નાની જ પાવાની. અમદાવાદ વાળા, ભાવનગર વાળા બધા અહીંયા દોરી પાવા આવે, તારે ભાવનગર જવું શરમ છે કે નહીં તને કાંઈ?
આપણે કઈ બહુ પતંગ સગાવતા નથી,
આવડે તો સગાઈ.
અહીંયા કાદી પતંગ સગાઈ દઈએ એટલે શું છે આપને એમ થાય મકર સંક્રાંતિ ઉજવી
હા, લૂંટેલી પતંગ સગાઈ નાખવાની હોય તારે. તને આવડે નહીં, લૂંટેલી પતંગ સગાઈ નાખવાની.
અને કા પછી આપણે ધાબા પર આવે ને એ સગાવી લેવાની.
સીધા વળગન થઈ.
પાણીપુરી આમ જો ફૂલ જોરમાં હો, આમ જો આખી ગાડી ફેરી.
પાણી પૂરી નથી, પાણી પૂરી નથી, ખાલી પૂરી કહેવાય.
જો આને પાછું છે ને લોજિક બધું ખબર જ હોય એને. એની વાત એની સાચી છે તો કે પૂરી પાણી નથી, પૂરી જ હતી ખાલી. તો વિચાર કરો તમે કેવડી પાણીપુરી ખાધી છે છોકરીઓ અહીંયા. ગાડી મોઢે અહીંયા ચડા ઓલો પાણીપુરી વેચવા વાળો જાય છે, ગાડી પોતે નથી દેખાતો એટલી તો પાણીપુરી ફેરી દે માંદે.
ભૈયા બડા બડા પૂરી દે, ભૈયા બડા પૂરી પૂરી દે.
હે હા, પાછો આવડો ડાયલોગ એ પાછા આને ખબર હોય પાછો ઓલો શું કે ભૈયા બડા બડા પાણીપુરી દેના એમ. અને આમ જો કાકાની મોજ હો, લા બાકી બુલેટ બુલેટ ને જમાવટ છે હો. નમનભાઈ દુકાને બેઠા ને જો તમે કસ્ટમર નો બ્લોડ હો ભાઈ. બોલ લેલા શું કે કસ્ટમર? નમનભાઈ બેઠા છે ને જો તમે કસ્ટમર અત્યારે આવી ગયા છે નમનભાઈ દુકાને. બોલો ને અનિકેતભાઈ શું છે?
હા, ગરાકી ડીમ છે એમને.
હાવ હાવ.
તો શું કરશું આપણે? તો મહેશભાઈ તો કામમાં પડ્યા છે અત્યારે. મહેશભાઈ ઠેલા ને એવું મૂકે છે, કંઈક તોરણ ને એવું બાંધે છે. એનો બ્લોગમાં લઉં ને એટલે એનું બોલવાનું બંધ, બીજી કઈ વાત જ નહીં. આમ જો દાંત પર એવા કાઢે ને ઝીણા ઝીણા,
હલકાય ઝીણો ઝીણો હલકાય. ભલે
એને બ્લોગમાં આવવાનું હોય નહીં. બોલ ભાઈ, શું છે?
ઓમકારમાં જા, તમારો પોઈન્ટ મળે.
અમે એને ઝુકસીના કોઈ પણ તમે એને આખું કાર્ટૂન લ્યો ને એટલે એમાંથી તમને એક આવું કૂપન મળે. એ કૂપન જો ક્રેચ કરો ને એટલે એમાં શું વસ્તુ હોય ને એ તમને જોવાનું મળે. તો હાલો આપણે ચેક કરીએ. આજે આપણા હાથમાં ઝુકસીન વાળું કૂપન આવ્યું છે, હું બતાવું. અનિકેત કરતો.
દસ પોઈન્ટ નીકળ્યા છે.
હા
જો તમારા ભાગ હોય તો પચાસ નીકળે, સો નીકળે.
હા,
પછી તમને આવા પોઈન્ટ ભેગા કરો, પછી તમને એસી
જો ભાઈ દસ પોઈન્ટ નીકળ્યા છે ઝુકસીન નંબરથી અમારે. પછી આપણે છે ને ભેગા કરીને એટલે આપને શું મળે અનિકેત?
એસી, ટીવી, ફોન એવું બધું મળે.
જો આ ભાઈ હે ને એસી ને એસી અને ટીવી ફોન ને એવું બધું આમાં પછી લક બાય ચાન્સ એવું બધું મળે છે. જો અમારે અત્યારે આ ભાઈ ભાઈ એટલા ભેગા થઈ ગયા ઝુકસીન ના ભાઈ. એટલે તમારે માલ કાપવો પડે તો તમને આ બધી વસ્તુ મળે.
આમાં એવું નથી કે દસ પોઈન્ટ જ નીકળે, સો પોઈન્ટ, પચાસ પોઈન્ટ નીકળે.
હા બેઠો તો બહુ તારે ઘરાકી હો,
તો આપણી પાસે ઘરા ગયેલા થોડી થોડી આવે, પછી એક એક બબે સીટું લેવા આવે, હું એમાં વળતર મળે એવું.
હાલી ગયું તાર તારે સીધી પણ ખટારો ભલે રૂપિયાનો એમ તો ક્યાંથી ભેગું થાય કે
પછી એમ નહીં કાંઈક થોડું ઘણું તો મળવું પડે ને. એક એક સીટ નું કે એક એક સીટ નું હું એમાં વેપાર કરવો?
એ મોટા એમ જ હોય, ટીપે ટીપે સરોવર ભરાય, કહેવત છે એ કઈ ખોટી નથી, સમજો.
આપા એટલા દિવસ હું બેહું, ટીપ હજી ભરાણી જ નથી, ટીપ તો ભરાવી પડે ને કઈ.
એમ કે ઉતાવળે થોડા ઘડા ભરાઈ જાય ભાઈ, આને નો ખબર હોય ને વાર લાગે ભાઈ.
ઠીક નહીં સરોવર.
જો આ જો વાંયથી હર વ્યક્તિ દાંત કાઢ નાખે. આ પણ છે ને કોઈ વિડીયોમાં આવ્યો નહીં હરખો નાખે. આને છે ને એકદી મારે લેવો છે.
એ ભાઈને કાલે રવિવાર છે ને, તો કાલે નિરાતે બેસીને મજા લઈશ.
એને કાલે પાછા ઓલા બિહારીના સમોસા જો હે ને, રવિવાર છે તો
હા, બિહારીના સમોસા તો જોઈએ.
કાલે ભાઈ બિહારી સમોસા ભાઈ રવિવારે છે ને ડેઈલી સર્વિસ જા ભાઈ ને બિહારી સમોસા જોઈએ ભાઈ.
બિહારી નહીં, સાગરના સમોસા,
કેના સમોસા?
સાગરના સમોસા ભાઈ.
એટલે એમ કહેવાય તો બિહારી સમોસા જ ને.
આપા આમ ભલે ને બિહારી કહેવાય,
બધા બબે મગવે, પછી કોકે વધારે મગવું હોય તો એ વતન વયું જાય.
બીજામાંથી ખાઈ લે.
ઈ એક મને જાણવા મળી છે વાત કે પાંચ કોઈ મગાવ્યું, કોઈ બે મગાવ્યું, પછી કોઈ એકાદું ખાઈને ધરાઈ ગયા હોય ને પછી અમારા આ એક ભાઈ હોય છે એટલે વાંધો ન આવે.
ના, એમ ખાવામાં શરમાય. પેલા મગાવતા હોય તો એ કંઈક નહીં, મારે બે જ હાલ છે. બધા બબે કે એટલે મારે બે જ હાલ છે. પછી વાહેથી કોકે એક્સ્ટ્રા મગ્યું હોય તો એ ઉપડી.
એમ એટલે કોઈ એક જ વૈડા વૈધા હોય તો નાખી ન દેવાની રે.
એવું ન કરે,
એ ભાઈ સમજે છે કે છે ને કોઈ વસ્તુ નાખી નહીં દેવાની, ખાઈ લેવાની વસ્તુ.
એમ એ એવું ન કરે. એ ખાવામાં ઉતાવળ રાખે એટલે આપણે જે ખાઈ લેવી ને તો એ ત્રણ ખાઈ ગયો હોય, એમાં એ જાદુ ખાય.
બીજામાં ભાવ વતન ચડે, બીજામાં
ઈ તો મેં જોયેલું છે, તારી વાત સાચી છે. કેમ કે એ તો મેં એકવાર હું નાસ્તો કરવા બેઠો ને ત્યારે મેં ઈ એકવાર તો મેં નોટિસ કરેલું છે. એટલે ભાઈ એમ વન ટેન તો છે જ થોડા ઘણા.
ઓલી બસાવા આવી જો આમ જ થાય જો.
શું થયું? હા
વિજયભાઈ આવે તમે આવો ને ત્યારે કહેજો, આ ભાઈ હરખું ધ્યાન નથી દેતા, ફોનમાં ફોનમાં પડ્યો છે.
ગાયું પાસે તો ઓલા નાખ્યો હેઠો.
પછી થોડી ગાવું છે.
તો આગળ તો આ શું છે તઈ શું છે આ
દૂધીને અમે ભરતનગરમાં રામે રામે.
ગાયું?
આપણા ત્રણ પાર્સલ આજે મુંબઈના છે, માંડ માંડ પેક થયા, થાકી ગયા હો. જો તમે આ ત્રણ, એક બે અને હા ત્રણ પાર્સલ પેક કર્યા અને ત્રણે ત્રણ પાર્સલ આપણે મુંબઈ મોકલવાના છે.
ઈમરાનનું કઈ ઈમરાનનું ઇમરાન હવે એને મને એનું બોક્સ ક્યાંથી આવે?
કલ્પેશ મામા જાય નાખવા આપણે ઘરે. તો ચાલો એડ્રેસ લખી દઉં પહેલાં એને. હું એડ્રેસ લખવાનું બહુ ફાવે એને, એડ્રેસ લખી દઉં ને પછી આ પાર્સલ નાખવા.
ઇમરાનનો કેટલે
ઓટોવાળાને કીધું છે તો ઓટો આવે તો ઠીક છે, નકર પછી કલ્પેશ મામા નાખી દે.
હવે ઇમરાન.
આ બે પાર્સલ પેક થઈ ગયા, ત્રણે ત્રણ, બે હતું.
બા થઈ ન ગઈ જો આ બે આ બે થઈ અને ઓલી બે થઈ ગઈ થઈ ગઈ.
બહાર રહી ગઈ એક કા.
હજે ભરવાની.
તો ચાલો હવે આપણે જમીને થોડુંક વોકિંગ કરી લઈએ, સોંગ સાંભળતા સાંભળતા, એટલે મજા આવે વોકિંગ કરવાની. આજે તો દવાખાનું પણ બંધ છે, આજે કંઈક ખબર નહીં કેમ બંધ હોય, નકર આ દવાખાનું ક્યારેય બંધ ન હોય, કેમ કે મારે રોજ અહીંથી જ વોકિંગ કરવા નીકળવાનું હોય. જો તમે આ રોડ યોગી ચોક. તો ચાલો થોડીક વાર વોકિંગ કરી લઈએ ને પછી જઈએ રૂમે, એટલે આનંદ આવી જાય ને ખાધેલું હોય ને બધું પતી જાય. તો ચાલો વોકિંગ કરી લઈએ થોડીક વાર. રોજે મારે એક બસ તો આવે, જો આમ જો આમાં કઈ ઘટે જ નહીં ભાઈ, એકાદી બસ તો મારે આવે આવે ને આવે છે આડી. એટલે ઈચ્છા તો રોજ કરાવે ભાઈ આ લોકો ગામડે જવાની, પણ કાંઈ વાંધો નહીં, આપણે તો રોજનું થયું જોઈ લેવાની બસ. આજે એને ફૂલ ઠંડી છે ને, તો હવે આઈસ્ક્રીમ ખાવાનો પ્લાન કરીશ. એવું જોઈએ હવે આજે ક્યાં આઈસ્ક્રીમ ખાવા જવાનું થાય, કેમ કે ફૂલ ઠંડીનો માહોલ છે. તો આઈસ્ક્રીમ ઠંડીના માહોલમાં ખાઈને એટલે આમાં કંઈક મજા જ અલગ હોય. ઉનાળામાં મજા આવે, પણ શિયાળામાં તમે આઈસ્ક્રીમ ખાવ ને એના જેવી તમને ઉનાળામાં તો ન જ મજા આવે. ફરતી બાજુ ઠંડી વાતી હોય તો એમાંય તમે આઈસ્ક્રીમ ખાતા હોય એટલે એમાં કંઈ ઘટે જ નહીં. તો ચાલો આજે જોઈએ હવે આજે ક્યાં આઈસ્ક્રીમ ખાવા જઈએ.
પ્લાન કરવો જો, હજી કંઈ કર્યો નથી પ્લાન, પણ હવે કરવો જોઈએ પ્લાન. બાકી જોવો તમે, ફૂલે ફૂલ ઠંડી છે. આમ જો બધા જો કેવા જાય છે ઠંડીના માહોલમાં, આમ જો માથે ઓઢી ઓઢીને જાય છે ભાઈ. ઠંડી છે આજના દિવસે, ફૂલ ઠંડી છે. ગઈ રાતે ઠંડી હતી ને આજે પણ ઠંડી છે. એટલે આજે ઈચ્છા થઈ જ ગઈ છે આઈસ્ક્રીમ ખાવાની, તો જઈએ હવે આઈસ્ક્રીમ ખાવા. તો ચાલો હવે આપણે વોકિંગ પતી ગયું છે ને હવે આપણે રૂમે જઈને સૂઈ જઈએ. તો આપણે આ વ્લોગને હવે અહીંયા જ એન્ડ કરશું અને મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જઈને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ કાલે એક નવા બ્લોગમાં. જ્યાં સુધી બ્લોગ જોવો અને કરો મોજ. ચાલો મળીએ કાલે, બાય બાય.